રેન વોટર હાર્વેસ્ટિંગનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળમંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર દ્વારા જળ સંચય અભિયાન અંતર્ગત આજરોજ રેન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજના વરદ હસ્તે કારેલીબાગ વિસ્તારના પ્રકાશનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. VADODARAમાં વરસાદમાં માત્ર એક ટકા પાણીનું હાર્વેસ્ટિંગ થાય છે. અગાઉ એકસો દસ ફૂટે અંડરગ્રાઉન્ડ વોટર મેળવી શકાતું હતું, પણ હવે દોઢસોથી બસો ફૂટના લેવલે પાણી મળે છે, કેમ કે ગ્રાઉન્ડ વોટરના વપરાશની સામે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થઈ શકતું નથી. જેથી ભવિષ્યમાં ગંભીર પાણીની કટોકટીનો સામનો ન કરવો પડે તે માટે અત્યારથી જ લોકોને વોટર હાર્વેસ્ટિંગ માટે લોકોને જાગૃત થવું પડશે. આ પ્રસંગે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજ, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, VADODARAના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, VADODARA મહાનગરપાલિકાના deputy mayor Chirag Barot, B J P Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, રાવપુરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય, વિધાનસભાના પૂર્વ સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદી, પૂર્વ મેયર અને બીજેપી VADODARA શહેર પૂર્વ મહામંત્રી સુનિલ સોલંકી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કોર્પોરેશનમાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ભાજપનું શાસન છે અને આ જ કોર્પોરેશનને શહેરમાં વોલ ટુ વોલ રસ્તા બનાવી દીધા છે. આ પ્રસંગે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજ, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, VADODARAના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કોર્પોરેશનમાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ભાજપનું શાસન છે અને આ જ કોર્પોરેશને શહેરમાં વોલ ટુ વોલ રસ્તા બનાવી દીધા છે, આરસીસી રસ્તા બન્યા છે, જેનાથી વરસાદનું પાણી જમીનમાં ઉતરતું નથી. હવે જ્યારે ગ્રાઉન્ડ વોટર લેવલ ઘટ્યું છે ત્યારે રેઇન વોટર હાર્વેસ્ટિંગની ભાજપની ચિંતા થઈ રહી છે. બાંધકામની સ્કીમોમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવું ફરજિયાત છે, પરંતુ કોર્પોરેશનનું તંત્ર તેનો કડક અમલ કરાવતું નથી. મોડે મોડે પણ ભલે ભાજપ સંગઠને રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું અભિયાન હાથ પર લીધું છે, જે એક સારી બાબત છે.
સત્યમ પરમ ધીમહિ. VADODARA મહાનગરના ઉપક્રમે જ્યારે જલ સંગ્રહિત કરીને જલની સમસ્યાનું નિવારણ કરવા માટે આજે મંગલ પ્રારંભ થઈ રહ્યો છે અને VADODARAના અલગ અલગ વિસ્તારોમાં આ અભિયાનનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે એના સર્વ સંયોજકો, પક્ષ પ્રમુખો, દરેક વિસ્તારના કોર્પોરેટરો શ્રી હેમાંગભાઈ, ડૉક્ટર શ્રી વિજયભાઈ અને દરેક વિસ્તારના અલગ અલગ કોર્પોરેટરો આ કાર્યને સંકલ્પિત રીતે પૂર્ણ કરે અને આપણું આવનાર ભવિષ્યનું જલસંકટ દૂર થાય એવી પ્રભુ ચરણોમાં મારી પ્રાર્થનાઓ, શુભકામનાઓ છે. શુભમ ભવતુ.
આજે આપણા કેન્દ્રીય જળ સંચય મંત્રી તથા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલજીના માર્ગદર્શન હેઠળ જે થોડા દિવસો પહેલા માન્ય ગૃહ રાજ્યમંત્રી દ્વારા જે રેઇન વોટર હાર્વેસ્ટિંગના પ્રકલ્પનું ઉદ્ઘાટન માંજલપુર ખાતે કરવામાં આવ્યું હતું, એના બીજા પ્રોજેક્ટનું આજે શુભારંભ કારેલીબાગ વિસ્તારમાં કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ જે જળ સંચય અભિયાનની અંતર્ગત જેજેશ્રીએ ખૂબ સુંદર વાત કરી કે આ એવા રિસોર્સિસ છે કે જેને લેવા માટે આપણે કોઈ કર કુદરતને આપી નથી શકતા, પરંતુ આપણે કુદરતને આ રિસોર્સિસની જાળવણી માટે શું કરી શકીએ એ બાબતે સૌએ ચિંતા કરવાની જરૂર છે. ત્યારે આવો સુંદર પ્રોજેક્ટ આ VADODARA મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવ્યો છે. પાર્ટીના અધ્યક્ષ શ્રીમાન ડૉક્ટર વિજયભાઈ શાહ અને આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, પૂર્વ ધારાસભ્ય શ્રીમાન રાજેન્દ્રભાઈ ત્રિવેદી, ઉપસ્થિત આપણા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, પૂર્વ મેયર શ્રી શ્રીમાન સુનિલભાઈ સોલંકી અને તમામ ઉપસ્થિત આગેવાનોની હાજરીમાં આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
સમગ્ર ભારતના જળ શક્તિના મંત્રી તરીકે જેમણે જવાબદારી સંભાળી છે, અમારા GUJARAT ના યશસ્વી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર GUJARATમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામની શરૂઆત કરવામાં આવી છે. ગત અઠવાડિયે VADODARAના પ્રભારી મંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની ઉપસ્થિતિમાં સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે આ પહેલા કાર્યક્રમની શરૂઆત કરીને આજે અમારા વૈષ્ણવ આચાર્ય દ્વારકેશલાલજી મહારાજશ્રીના આશીર્વાદ સાથે આજે બીજા કાર્યક્રમની શરૂઆત કરી છે. ત્યારે આજના કાર્યક્રમમાં પધારેલા સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ, એમને ખૂબ ખૂબ આવકારીએ છીએ. આ કામ જે છે એ કામ લોકોનું કામ છે, સમાજનું કામ છે. સમાજના માધ્યમથી વધુને વધુ સંખ્યામાં આ જળ સંચયનું કામ થાય એવી બધાને અમે અપીલ પણ કરીએ છીએ.